સુરતમાં લોકોની સુવિધામાં વધારો કરતી સિટી બસ અને બીઆરટીએસ અકસ્માતને લઈને સતત વિવાદમાં આવતી રહે છે, ત્યારે સુરતમાં BRTS બસે વધુ એકને અકસ્માત સર્જ્યો. વરાછા વિસ્તારમાં બીઆરટીએસ બસના ચાલકે મોપેડ સવાર મહિલાને ટક્કર મારી, જેના પગલે મહિલા અને લોકો વિફર્યા હતા અને બસ ચાલક સાથે ઝપાઝપી કરી હતી અને માર માર્યો હતો. મળતી માહિતી પ્રમાણે વરાછા વિસ્તારમાં આવેલા યશ પ્લાઝા પાસે બીઆરટીએસ બસ પસાર થઈ રહી હતી. દરમિયાન મોપેડ લઈ જઈ રહેલી મહિલાને બીઆરટીએસના ચાલકે ટક્કર મારી હતી, જેના પગલે મહિલાએ મોપેડ પરથી કાબુ ગુમાવી દીધો હતો. જોકે મહિલા પડી ન હોવાથી કોઈ ઈજા થઈ ન હતી. દરમિયાન અકસ્માતના પગલે મોટી સંખ્યામાં લોકો એકઠા થઈ ગયા હતા. બસ ચાલકો વારંવાર અકસ્માત કરતા હોવાને લઈને લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. લોકો પણ સિટી અને બીઆરટીએસ ચાલકો સામે પગલાં લેવા માંગ કરી રહ્યા છે. સુરતથી સુનિલ પાટીલ સાથે ભાવેશ પાટીલ, ગુજરાત samrat news.